નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. મહેસાણા ધોળાસણ પ્રાથમિક શાળા ખાતે છોતેરમો પ્રજાસત્તાક દિન ખૂબ ધામધૂમથી ઉજવાયો. મહેસાણા ધોળાસણ પ્રાથમિક શાળા ખાતે છોતેરમો પ્રજાસત્તાક દિન કાર્યક્રમ શિક્ષકગણ તથા ગ્રામજનોના સાથ સહકારથી ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં ધ્વજ પ્રમુખ પટેલ નીરુબેન બી પટેલ ના વરદ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ નિમિત્તે વિવિધ પ્રકારના એકમાત્ર અભિનય, નાટક, સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. શાળામાં આર્થિક યોગદાન આપનાર દાતાઓનું સવિશેષ સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં આજના સમયમાં બાળકો મોબાઈલ જોવાની આદતને કારણે વિકૃત માનસિકતા ઊભી થઈ રહી છે, જે અનેક સમસ્યા ઊભી કરી શકે છે, જેને અટકાવવા માટેના નાટકમાં વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો અને સવિશેષ શાળાના આચાર્ય દિલીપભાઈ પટેલે ખૂબ સરસ ભૂમિકા ભજવી હતી, જે ગ્રામજનો માટે પ્રેરણાનું ઉમદા ઉદાહરણ બની રહ્યું હતું. જ્યારે ભારત દેશમાં અંગ્રેજોની કુનીતિને કારણે લોકોનું શોષણ દમન કરવામાં આવી રહ્યું હતું, તેમની સર્વાંપરી સત્તાના હકુમત સામે લડી લોકો અનેક ખુમારી ભોગવીને અંતે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે દેશ આઝાદ થયો હતો. ત્યારબાદ અનેક સમીકરણો, આવરણો, વિવિધતા પરિબળોનો સમન્વય કરી અનેકતામાં એકતા ઊભી કરી વિશાળ દેશમાં લોકશાહીના બંધારણના અમલીકરણ સાથે દેશના નાગરિકોને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ દેશની સત્તાની ધુરા લોકોને સોંપવામાં આવી હતી, જેને આપણે સૌ પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રજાસત્તાક દિવસે સમગ્ર દેશમાં વસતા છેવાડાના લોકો હર્ષોલ્લાસથી વિવિધ પ્રકારના કાર્યક્રમો કરી ઉજવણી કરતા હોય છે, જેથી દેશમાં અનેકતામાં એકતા, રાષ્ટ્ર સંભાવનાથી લોકો હળીમળીને સુખ શાંતિથી રહી શકે. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત. રમેશ સત્યની.
ऐ वतन ऐ वतन जान जा जान मन ये समा ये बहार।
मैं मर भी जाऊं तो वतन ये हजारों से।
रहता है काफी कंकन।
ચાર, પાંચ, છ, સ્વસ્થ, સાવધાન.
જોરદાર તાલીઓ થઈ જાય ભાઈ.
વાહ ભાઈ વાહ! ધીમે ધીમે એકાગ્રતાથી કરો, તમે જરૂર સફળ થશો. ભારત માતા કી! ભારત માતા કી! જોરદાર તાલી! હાય! ચહેરા જો, ભારત માતા કી! ઊભા થઈ જવું જોઈએ આપણે પણ. એ સુપર, વેરી નાઇસ. ધીરે ધીરે ધીરે, સરસ, વેરી ગુડ. આરામ સે, આરામ સે, ધીરે ધીરે. Very good, good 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 good. આરામ સે, આરામ સે. કોઈને વાગે નહીં, ધ્યાન રાખજો. આભાર. હવે તમે બધા થોડી વ્યવસ્થા જાળવો, બસ મારે એટલું જ કહેવું છે. ભાઈ, હવે આપ વડીલોને વિનંતી છે કે હવે તમે પ્રસાદી લઈ અને અહીંથી વિદાય લઈ શકશો.
કદાચ હાજર છે. આ છોકરીને જે કહેવાય સારામાં સારું શિક્ષણ આપજો, ભણાવજો, ગણાવજો અને શિક્ષણની તમે તકેદારી રાખજો. હવે આગળ ભાઈ ઘુમરવાળા તૈયાર રહેજો. ભાઈ, પાછળ અવાજ થાય છે. હવે બહુ મજા આવે છે ને ભાઈ? હવે મને થોડું અંગ્રેજી ફાળવાની ઈચ્છા થઈ ગઈ, બોલું? હા. Every Indian should every Indian should now forget that he is a Patel, Thakur, Muslim, a Jain, a Sikh, but he must remember that he is an Indian. અહીંયા બહુ સરસ મજાનો તુલસીદાસનો દોહો પણ મને યાદ આવી ગયો. તુલસી ઇસરી નામ સંજોગ. ક્યાંક આપણે ઠાકોર છીએ, ક્યાંક આપણે પટેલ છીએ, ક્યાંક આપણે દરબાર છીએ, ક્યાંક આપણે પ્રજાપતિ છીએ. આવા નાત જાતના વાડામાં બંધી ક્યાંક આપણે દેશની પ્રગતિ રોકતા નથી, એ એકવાર આપ વિચાર કરજો.